નમસ્કાર મિત્રો, હું Harish Vekariya આપનું સ્વાગત કરું છું નવા આયુર્વેદિક ઘરેલું ઉપાયો સાથે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે તાવ આવે તો શું કરવું જોઈએ. આના માટે કેટલાક સરળ, ઘરેલું અને અસરકારક ઉપાયો જેના માધ્યમથી તાવમાં આરામ મળી શકે છે. પહેલા આપણે જાણીએ કે તાવ શું છે અને શા માટે થાય છે. શરીરનું તાપમાન 100 ડિગ્રી ફારેનહાઇટથી વધુ થાય, એટલે કે અંદાજે 38 સેલ્સિયસથી વધારે, તો તેને તાવ કહેવાય છે. શરીરમાં કોઈ ઇન્ફેક્શન થાય છે કે શરીર બેક્ટેરિયા, વાયરસ કે અન્ય સંક્રમણ સાથે લડે ત્યારે આપણા દિમાગનો એક નાનો ભાગ, જેને હાઇપોથેલેમસ કહેવાય છે, તે શરીરના તાપમાન વધારવાનું સંકેત આપે છે. તો એવું કેમ થાય? કારણ કે તાપમાન વધતા જ શરીર ઇન્ફેક્શન સામે વધુ સારી રીતે લડી શકે છે. તાવ ઘણીવાર ઇન્ફેક્શન, વાયરલ ફીવર, તાણ કે દેહમાં બળતરાને કારણે પણ થાય છે. તો હવે જાણશું તાવમાં અજમાવવાના ખાસ ઘરેલું ઉપાયો. પહેલી છે દૂધી. દૂધીમાં 96% પાણી હોય છે. તે શરીરને ઠંડક આપે છે અને ડિહાઇડ્રેશન દૂર કરે છે. તાવમાં દૂધીનો રસ કે દૂધીનું શાક ભોજનમાં સમાવેશ કરો. બીજું છે તુલસી. તુલસીમાં એન્ટીવાયરલ ગુણધર્મ હોય છે. તે તાવ અને ખાસ કરીને વાયરલ તાવ માટે રામબાણ છે. એક ગ્લાસ પાણીમાં તુલસીના પાન ઉકાળી લો અને દિવસમાં 2-3 વખત આ પીવો. ત્રીજું છે કાંદો. ફ્લૂ અથવા તાવ હોય ત્યારે કાંદાનો રસ ખૂબ ઉપયોગી છે. તે શરીરમાં ઉર્જા આપે છે અને તાપમાન ઘટાડે છે. થોડી થોડી વારે કાંદાનો રસ પીવો. ચોથો છે લસણ. લસણ એ કુદરતી એન્ટીબાયોટિક છે. લસણને ઘીમાં સાતળી લો. હવે તેમાં થોડી સીધા લૂણ ભભરાવી અને ખાવો. આ તાવ ઉતારવામાં મદદ કરશે. પાંચમો છે દાડમ અને મોસંબી. આ બંને ફળો શરીરને પોષણ આપે છે અને રોગ પ્રતિકારક શક્તિ વધારવામાં મદદરૂપ છે. ખાસ કરીને તાવમાં શરીર નબળાઈ અનુભવતું હોય તો દાડમ અને મોસંબી ખૂબ લાભ કરે છે. છઠ્ઠો છે ફુદીનો અને આદુનો ઉકાળો. ગમે તે પ્રકારના તાવમાં ફુદીનો, આદુ, તુલસી અને મરી સાથે થોડો ઉકાળો બનાવીને પીવો. તે તાવ ઉતારવામાં તેમજ તે શરીરમાં તાજગી આપવા માટે ખૂબ જ મદદરૂપ છે. સાતમું છે આયુર્વેદિક મિશ્રણ. આ ટાઢિયા તાવ માટે છે. એક ચમચી મરીનું ચૂર્ણ, તુલસીનો રસ અને મધ, આ ત્રણે મિક્સ કરીને પીવો. આ ટાઢિયો તાવ અને શરદીમાં પણ આરામ આપે છે. આઠમી વસ્તુ છે આદુ, લીંબુ, તુલસી અને મધ. આ ચાર વસ્તુ મળીને ઇમ્યુન સિસ્ટમને મજબૂત કરે છે. આ મિશ્રણ તાવમાં પીવાથી આરામ મળે છે. અને ખૂબ જરૂરી વાત, પાણી વધારે માત્રામાં પીવું. પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને પીવાથી ડિહાઇડ્રેશન પણ નહીં થાય અને તાવમાં આરામ પણ મળશે. હવે આપણે જાણશું કે ડૉક્ટર પાસે ક્યારે જવું. જો તાવ 2-3 દિવસ સુધી ન ઉતરતો હોય તો અથવા તાપમાન 32 ડિગ્રીથી વધારે હોય તો શરીરમાં કપકપાટ, ઉલટી કે ઉધરસ થાય તો તરત ડૉક્ટરની સલાહ લેવી જોઈએ. મિત્રો, તાવ આવે ત્યારે ગભરાવાની જરૂર નથી. થોડા ઘરેલું ઉપાયો, આરામ અને યોગ્ય પાણી પીવાથી મોટાભાગના તાવ ઉતરી જાય છે. જો તમને આ વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીએ નવા આયુર્વેદિક ઉપાય સાથે. સ્વસ્થ રહો, ખુશ રહો.